હવે એટીએમમાંથી પીએફના રૂપિયા પણ ઉપાડી શકાશે.
લાલપુરના મેઘપર ગામેથી બે બોગસ તબીબ ઝડપાયા. માણસોના નાહવા માટે હ્યુમન વોશિંગ મશીન બનાવાયું. નિવૃત્તિ અને અવસાન ગ્રેચ્યુઇટીની મર્યાદામાં 5 લાખનો વધારો કરાયો.
નાઇજીરીયામાં બોટ ડૂબી, 27ના મૃત્યુ, 100 લાપતા.
ઓછામાં ઓછા ત્રણ બાળકો પેદા કરો, નહીં તો સમાજ નાશ પામશે. ગિરનાર પર્વત પર 7.5 ડિગ્રીએ રોમાંચક માહોલ, અનેક પ્રવાસીઓ ઉમટ્યા. અધિકારીઓ હેરાન કરે તો ફટકારો, કોંગ્રેસ ધારાસભ્ય કહે છે. સરકારની ચેતવણી, આ નંબરથી આવતા કોલ્સ ઉપાડ્યા તો થશે નુકસાન. કલોલ પછી વિરમગામમાં અશાંત ધારો અમલી. પોસ્ટમાં બંધ થયેલ રિકરિંગના 600 ખાતા એક્ટિવ કરી 18.60 કરોડની ઉચાપત. આરટીઓએ જિલ્લા શિક્ષણ અધિકારીને પત્ર કર્યો, અંડર એજ ડ્રાઇવિંગ કરતા વિદ્યાર્થીઓને અટકાવવા તાકીદ. નડિયાદના કોઈ જજે 35,000નું બંધ કવર આપવાનું કહ્યું હતું. સરકારે 6.70 લાખ સિમ કાર્ડ અને 59,000 વોટ્સએપ એકાઉન્ટ બ્લોક કર્યા. ગુજરાતમાં પ્રજનન ક્ષમતા દર ઘટીને 1.9, ચિંતાજનક સ્થિતિ. વસ્તીનું પ્રમાણ જાળવવા પ્રજનન દર 2 હોવો જરૂરી.
સોશિયલ મીડિયામાં ઓડિયો મેસેજ વાયરલ થતા ખળભળાટ. પુરુષોને પણ માસિક ધર્મ હોત તો મહિલા પર શું વીતે છે તે સમજાત, સુપ્રીમ કહે છે. સરકારી કર્મચારી પેન્શનરોને મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો. બેંક ખાતામાં હવે ચાર નોમિની રાખી શકાશે.
એમબીબીએસ હોવા છતાં એમડી હોવાનો દાવો કરતા ડોક્ટરને સસ્પેન્ડ કરાયા. હૈદરાબાદમાં પુષ્પા 2ના પ્રીમિયરમાં ધક્કામુક્કી થતાં મહિલાનું મોત. યુપીના હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ ડોક્ટરે મકાન લેતા હોબાળો. રેશન કાર્ડમાં ખોટા આધાર નંબરની ઝીકમઝીક, ઈ-કેવાયસીએ મસમોટા છબરડાની પોલ ખોલી. દેશમાં મંદિરો માટે ઈસવીસન 712 પહેલાની સ્થિતિ લાગુ કરવા સુપ્રીમ કોર્ટમાં અરજી. તમે મજૂરોને ભૂખે મારવા માગો છો, સુપ્રીમે દિલ્હી સરકારની ઝાટકણી કાઢી.
ટાર્ગેટ પૂરો કરવાની લાયમાં આરોગ્ય તંત્રે અપરિણીત યુવકની નસબંધી કરી. મેટ્રો આખરે થલતેજ ગામ સુધી લંબાવાઈ, 8મીથી રૂટનો પ્રારંભ.
આરોપીને છાવરવા બદલ હેડ કોન્સ્ટેબલ બાદ ભરતનગરના તત્કાલીન પીઆઈ સસ્પેન્ડ. ભાવનગર જિલ્લામાં દૈનિક સરેરાશ 15,000 સભ્યોનું થતું ઈ-કેવાયસી. ડેપ્યુટી મેયર બજારમાં શાકભાજી વેચતા જોવા મળ્યા: બિહાર. રાજ્યસભામાં કોંગ્રેસના સાંસદની સીટ નીચેથી નોટોનું બંડલ મળ્યું.
ગીર સોમનાથમાં દારૂના નાશ વખતે જ એએસઆઈ દારૂ ચોરતા પકડાયો.
બોટાદના રાણપુર તાલુકામાં વગર પરવાને ચિકન વ્યવસાય કરવા બદલ આઠ કેસ દાખલ. પોરબંદરમાં કેસર કેરીનો કિલોનો 1251નો રેકોર્ડબ્રેક ભાવ ઉપજ્યો. બીડી પીવાથી હાર્ટ એટેક આવે તેમ કહી ક્લેમ નકારી શકાય નહીં. ગુજરાતી વાહન ચાલકો દરરોજ સરેરાશ 37 લાખનો દંડ ચૂકવે છે. અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે કેન્સરના દર્દીઓને દર વર્ષે 3.50 લાખથી વધુ મોર્ફિનની ગોળી પૂરી પડાય છે. વિદેશી સિગારેટની ડિમાન્ડ, ગુજરાતમાં 4 વર્ષમાં 85 કરોડની સિગારેટ જપ્ત. વકફ બોર્ડે લાતુરના 100થી વધુ ખેડૂતોની 300 એકર જમીન પર દાવો ઠોક્યો. ગુજરાતમાં અત્રતત્ર ભ્રષ્ટાચાર, 21 વિભાગમાં 12,000થી વધુ ફરિયાદો. નલિયા 10.8 ડિગ્રી ઠંડીમાં ઠૂંઠવાયું, અમદાવાદમાં 13.2. ભાવનગરની કોઈપણ હોસ્પિટલમાં દાખલ થયેલ દર્દીને ટોકન દરે અપાય છે ભોજન. તાંત્રિકને ગુરુએ 15 વર્ષ પહેલા સોડિયમ નાઇટ્રેટ ઉપયોગ શીખવ્યો હતો. અમદાવાદના સ્પેશિયલ પોલીસ કમિશનર અજય ચૌધરી સહિત 25 આઈપીએસની બદલી. શું તમે ટેન્શનમાં છો? હા પાડનારા 100થી વધુ કર્મચારીઓને કંપનીએ તગેડી મૂક્યા. શહેર જિલ્લામાં 276 ટીમ દ્વારા કાલથી રક્તપિત્ત શોધ અભિયાન. આગામી બોર્ડ પરીક્ષા માટે પ્રશ્ન બેંક અને સંપર્ક સેતુ એપ લોન્ચ કરાયા. જમીનનો મનાઈ હુકમ મેળવવા 20 લાખની લાંચ લેતા સરકારી વકીલ સહિત ત્રણ પકડાયા.
મનપાના એએસઆઈ અને સફાઈ કામદાર 22,500ની લાંચ લેતા ઝડપાયા. ગોંડલમાંથી પ્રતિબંધિત 61 પ્લાસ્ટિકની ચાઇનીઝ ફિરકી સાથે વેપારીની ધરપકડ.
પ્રોપર્ટી ટેક્સ માટે હવે અલગ અલગ અરજી કરવી નહીં પડે. રૂપિયા 20 લાખની લાંચ કેસમાં સરકારી વકીલને 3 દિવસના રિમાન્ડ. સુપ્રીમે અકસ્માત પીડિતાનું વળતર 11 લાખથી વધારી 50 લાખ કર્યું. 2 લાખની લાંચ લેતા પકડાયેલ સરકારી કર્મીને ત્યાં 100 કરોડની સંપત્તિ મળી.
રાજકોટમાંથી નકલી દસ્તાવેજો છાપતું કારખાનું ઝડપાયું, બોગસ સ્ટેમ્પ જપ્ત.
સુરનિવાસ ગામના તત્કાલીન સરપંચ અને તલાટી મંત્રીને 5 વર્ષ સખત કેદની સજા. દિલ્હીમાં પીયુસીના ભંગ બદલ રૂપિયા 280 કરોડના ચલણ ઇસ્યુ. ટ્રમ્પ સત્તા સંભાળતા જ 18,000 ભારતીયોને ઘરભેગા કરી દેશે. ઈપીએફઓ: બેંકના એટીએમમાંથી હવે પીએફની 50% રકમ કાઢી શકાશે. કેન્દ્ર સરકાર આવતીકાલે One Nation One Election Bill લોકસભામાં રજૂ કરશે. નવ પાલિકાને મહાપાલિકાનો દરજ્જો અપાશે, 25મીએ જાહેરાત. એઆઈ પ્રોડક્ટનો આઘાતજનક જવાબ. પ્રવાસીની તબિયત બગડતા ઇન્ડિગોનું પ્લેન પાકિસ્તાનમાં ઉતર્યું.
મોરબીમાં ધારાસભ્ય છે જ નહીં, જિલ્લા પંચાયત સમિતિ ચેરમેન કહે છે. ભાવનગર એસટી ડિવિઝનમાં બેટરીની અછતથી 35 બસ ચાલુ રાખવી પડે છે.
જૂનાગઢ જિલ્લાના ભાજપના મંત્રી સાંસદની ગ્રાન્ટ વેચે છે, સરપંચો કહે છે.
20 માળની ઇમારતની કાર લિફ્ટમાં ખામી સર્જાતા દંપતી કારમાં જ ફસાયું. ભૂગર્ભ જળ પીવાલાયક નથી, 25 જિલ્લામાં ફ્લોરાઇડનું પ્રમાણ વધ્યું. શિયાળામાં 4 માસમાં 10,000 લીટર નીરો ગટગટાવી જતા શહેરીજનો. ભાવનગર.
ગુજરાતમાં ઇમ્પેક્ટ ફી કાયદાની મુદત વધુ 6 મહિના માટે લંબાવાઈ. ગુજરાતના છ શહેરોને સ્માર્ટ બનાવવા રૂપિયા 10,824 કરોડ ખર્ચાયા. મસ્જિદમાં જય શ્રી રામ બોલવું ગુનો ગણાય? કર્ણાટક પોલીસને સુપ્રીમ કોર્ટનો સવાલ. મંત્રીપદ ન મળતા ભુજબળ નારાજ, અજીતથી છેડો ફાડવાના સંકેત.
ગુજરાત પર 4.67 લાખ કરોડનું દેવું. દર મિનિટે ગુજરાતમાં 1 ટન પ્લાસ્ટિક કચરો પેદા થાય છે. વૃદ્ધને રાહ જોવડાવતા સ્ટાફને ઊભા રહી કામ કરવાની સજા. અમદાવાદ મ્યુનિસિપલના બજેટ અંગે લોકોએ કહ્યું, વોર્ડના કોર્પોરેટરો લોકો સાથે સંપર્કમાં રહે તેવું કંઈક આયોજન કરો. ગ્રાઇન્ડરમાં ફસાઈ જતા 19 વર્ષીય યુવકનું મૃત્યુ થયું. એક રાષ્ટ્ર એક ચૂંટણી બિલ લોકસભામાં રજૂ, વકફની જેમ જેપીસીને મોકલાયું. રશિયાએ કેન્સરની રસી વિકસાવી, આવતા વર્ષથી દર્દીઓને મફત આપશે. પશ્ચિમ રેલવે મહાકુંભ મેળો 2025 માટે સ્પેશિયલ ટ્રેન દોડાવશે. સુવાલી બીચ પર 22 વર્ષમાં 42 લોકોને ભરખી ગયેલો રકાબી જેવો સ્પોટ ગાયબ. સિવિલમાં દર્દી માટે પરિવારે ભુવો બોલાવ્યો, પોલીસ ફરિયાદ કરાશે. ઓનલાઈન કપડાં ધોવાનું લિક્વિડ 800 મિલી ઓછું આવતા કંપનીને રૂપિયા 28,000નો દંડ. વારાણસીની હોટલ તાજમાં 2 લાખનું બિલ ચૂકવ્યા વિના નટવરલાલ ફરાર. ગુજરાતમાં રોજના 2585 નવા પાસપોર્ટ ઇસ્યુ, ગત વર્ષ કરતાં ઘટાડો.
નાઇજીરીયામાં સ્કૂલ દ્વારા આયોજિત ફન ફેરમાં ધક્કામુક્કી, 30 બાળકોના મોત. રિક્ષા ચાલકો માટે જાન્યુઆરીથી મીટર ફરજિયાત. અમદાવાદ.
ભ્રષ્ટાચાર બેકાબૂ, સીએમની કલેક્ટરોને સલાહ, પ્રમાણિકપણે ફરજ બજાવો. પૂર્વ ધારાસભ્યએ ભાજપને રામ રામ કર્યા. શહેરના બંને ધારાસભ્ય અચાનક જાગ્યા, મનપાના અધિકારીઓનો ક્લાસ લીધો. રિક્ષામાં મુસાફર તરીકે બેસાડી નાણાં ચોરી લેતી ટોળકીના ત્રણ ઝબ્બે, એક વોન્ટેડ. રાજ્યમાં 4000 નકલી અને 1281 બોગસ ડોક્ટર.
હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર વિરુદ્ધ ક્રિમિનલ કન્ટેમ્પ્ટ, રૂપિયા 50-50 હજારનો દંડ. આઈફોન ભૂલથી દાનપેટીમાં પડ્યો, મંદિર ટ્રસ્ટે કહ્યું હવે તે ભગવાનની સંપત્તિ થઈ ગયો. બોગસ બિલો થકી રૂપિયા 200 કરોડની ખોટી ઇનપુટ ટેક્સ ક્રેડિટ લેવાનું કૌભાંડ બહાર આવ્યું. શહેર જિલ્લાના પાંચ પીઆઈ, ત્રણ પીએસઆઈ અને બે પ્રોબેશનલ પીએસઆઈની બદલી.
વૃદ્ધ મહિલાએ સ્ટોપર તરીકે વાપરેલો પથ્થર 8.5 કરોડની કિંમતનો નીકળ્યો. કોંગો નદીમાં બોટ ડૂબતા
38ના મોત, 100 લોકો લાપતા. રોબોટ માત્ર સ્કિનને અડીને માણસની લાગણીઓ જણાવશે.
ધોરણ 12 સુધી અભ્યાસ કરી પ્રેક્ટિસ કરવા લાગેલો નકલી ડોક્ટર ઝડપાયો. બ્રાઝિલમાં ખાનગી પ્લેન તૂટી પડતા 10ના મોત, 12થી વધુ ઘાયલ.
પોલીસે સતત 18 કલાક સુધી વાહનમાં પીછો કરીને બાળકને બચાવી લીધું. બુલેટ ટ્રેનના રૂટમાં 2 લાખથી વધુ ધ્વનિ નિયંત્રકો મુકાયા. ભારતની પ્રથમ ક્રાઉડ ફંડેડ શ્યામ બેનેગલની મંથન ફિલ્મ માટે ગુજરાતના 5 લાખ ખેડૂતોએ બબ્બે રૂપિયા આપીને ભંડોળ કરી આપ્યું હતું.
સરકારના ડાયાલિસિસ કેન્દ્રો રામભરોસે, દર્દીઓને હિપેટાઇટિસ બી, સીના ચેપ લાગ્યા.
બિહારમાં પુરુષ શિક્ષકને 6 મહિના મેટરનિટી લીવ મળી. ટ્રાઈનો ગ્રાહકોને ફાયદો કરાવતો આદેશ, કંપનીઓ ડેટા પ્લાન ગ્રાહકોના માથે ન મારી શકે, વોઇસ પ્લાન અલગથી આપે. છોટાઉદેપુર જિલ્લાના ડુંગરાળ વિસ્તારમાં તુરખેડા આફેશ્વરના 300 કુટુંબોને 10 વર્ષથી લાઇટ બિલ જ નથી મળ્યા. એસટી બસમાં ટિકિટ માટે છૂટા પૈસામાંથી મુક્તિ, ક્યુઆરથી પેમેન્ટ. રૂપિયા માટે મહિલાએ છ લગ્ન કર્યા અને સાતમી વખત કરવા જતા પકડાઈ. વિશ્વામિત્રી નજીક પેલેસની જગ્યામાં રોયલ મેળામાં રાઇડરમાંથી ચાર બાળક ફંગોળાયા. ભાવનગર સરટી હોસ્પિટલમાં દર્દી મિત્ર સુવિધાનો થયેલો આરંભ. 13,000 રૂપિયાના પગારદાર કોન્ટ્રાક્ટ કર્મચારીનું પરાક્રમ, સરકારના 21 કરોડની ઉચાપત.
કેશોદમાં ચાર શખ્સે માછલા હાથ ન લાગતા મગરના ટુકડા કર્યા, વન વિભાગે ચારેય આરોપીને જેલ હવાલે કર્યા. પોતાની બદલીમાં ભાડે માણસો રાખનાર 500 શિક્ષકોને ઓળખું છું, મધ્યપ્રદેશના શિક્ષણ પ્રધાનનો દાવો.
ચાર જિલ્લામાં કરા જ્યારે 12માં ગાજવીજ સાથે વરસાદની આગાહી. ઐશ્વર્યાના જોધાબાઈ કોસ્ચ્યુમ્સને ઓસ્કાર એકેડમીના મ્યુઝિયમમાં સ્થાન મળ્યું.
ટપાલ વિભાગે કોઈપણ જાણ વિના અચાનક બુક પોસ્ટની સેવાઓ બંધ કરી. ગેરકાયદે સંપત્તિ મુદ્દે જજ ફરજિયાત નિવૃત્ત કરાયા, હાઈકોર્ટમાં પણ ફટકો. ગુજરાતમાં 2 વર્ષમાં ટીબીના 2.78 લાખ કેસ, 10,000થી વધુ મોત.
અમદાવાદ ડિવિઝનને સાંકળતી 48 ટ્રેનના સમયમાં ફેરફાર. રૂપિયા 34 કરોડ ગ્રાન્ટ ફાળવાઈ છતાં ગુજરાતમાં ચેરના જંગલ ન સચવાયા. માનવીને 100 વર્ષ કરતાં વધારે જીવાડવાનું નજીકના ભવિષ્યમાં શક્ય લાગતું નથી. બેંકમાં ગઠિયાએ ચિલ્ડ્રન બેંકની બનાવટી ચલણી નોટો જમા કરાવી દીધી. કામદારોને ઈપીએફમાં રૂપિયા 1000 જ પેન્શન આપી કરાતો અન્યાય. પ્રયાગરાજમાં મહાકુંભ માટે પહેલીવાર અંડર વોટર ડ્રોનનો ઉપયોગ કરાશે. કન્યાની બલૂનમાંથી એન્ટ્રી, વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ.
દેશના 31 સીએમમાંથી 13 સામે વિવિધ ગંભીર ગુનાની ફરિયાદો નોંધાયેલી છે. ખેડૂત પાસે રૂપિયા 8ના ભાવે ખરીદેલા ફ્લાવરના છૂટક બજારમાં રૂપિયા 60થી 80. એપીએમસીના ભાવ અને છૂટક બજારના ભાવ. ગુજરાતમાં વરુની વસ્તી 222, સૌથી વધુ 80 ભાવનગર જિલ્લામાં. ઈ પાન કાર્ડ ડાઉનલોડ કરવા માટેના મેઇલથી સચેત રહો.
અમેરિકાના પૂર્વ પ્રમુખ અને માનવ અધિકારના પ્રવક્તા જીમી કાર્ટરનું 100મા વર્ષે નિધન. અંદાજપત્ર મંજૂર કરવામાં નિષ્ફળ ગારિયાધારની વેળાવદર ગ્રામ પંચાયત સુપરસીડ કરવા ભલામણ થશે.
ભાવનગર મનપામાં માનીતા ચીફ ઓડિટરને ફરી 6 માસ માટે કરાર આધારિત લેવાયા, ભરતી કરાતી નથી. રૂપિયા 1.5 કરોડનો વીમો પકવવા માટે દફનાવેલી લાશ લાવી કારમાં સળગાવી. આયુર્વેદિક ડોક્ટરોને એલોપેથી પ્રેક્ટિસ કરવા દેવાની વિચારણાથી વિરોધ વંટોળ.